તો જાણે. એ બેની મારું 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 એ આ ધોબનિયું નાને રૂબા પરબવાળા પીરને કોઈ સમજાવી દો. બેની મારું આ ધોબનિયું નાને રૂ છે બાર. હા ભગવાન, એ પરબવાળા પીરને કોઈ સમજાવી દો, પરબવાળા પીરને કોઈ સમજાવી દો. એ સાયાજીની હારે મારા સગપણ કર્યા, સાયાજીની હારે મારા મારા. જય ઠાકર ધણી, જય ઠાકર ધણી, જય જય રણુજાવાળા, જય રણુજાવાળા. સાયાજીની હારે મારા સગપણ કર્યા, રાજી કાંઈ લગણિયા કરી હવે લાર રે. પરબવાળા પીરને સમજાવી દો. મેની મારું મારું આ ધોબણિયું નાને રૂબાર એ પરબના પીરને કોઈ સમજાવી દો, પરબવાળા પીરને કોઈ સમજાવી દો, પરબવાળા પીરને. એ બેની મારા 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 એ રુદિયામાં લાગી રે, મેરમણી સોધારી લાગી ગઈ આજ કાળ દે કટારી. હા સામુંડા, હા સામુંડા.
એની મારા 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 રુદિયામાં લાગી રે. ભગત બાપા કઈ મને એ સડી ગયો બાપા. મેરમણી સોધારી લાગી ગઈ આજ કાલ રે કટારી, કાલ કટારી. વાહ ભગત બાપા, આવો સરસ મજાનો ડાયરો છે, આવડતું બે કડી લઈને પછી આવડતું નથી બાબુ. મને મારી કટારી આજ મૂળદાસે મેં દુગતે કરી દો. મને મારી કટારી મૂળદાસે, મૂળદાસે દુગતે કરી મેં આજ દોય. શું દોય? આ રુદા કમળમાં રમી ને કાલજા કાપ્યા કોટ, કાલજા કાપ્યા ને કરુણા કીધી અને કીધી આજ મુદ પર મહેર. એ જોખો મટાડ્યો દમતણો અને થઈ છે આનંદની બધાને. થઈ છે આનંદની લીલા લીલાની આવી નહેર રે. નર્મની સોધારી લાગી ગઈ કાલજે કટારી. બેની મારા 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 આ વાણ કારે નીકળે ભાઈ હરિભાઈ. સરસ મજાના તબલચી હોય, સરસ મજાના બેન્જા માસ્ટર હોય અને સરસ મજાનું સાઉન્ડ. સાઉન્ડ એટલે સુપર. એમાં ડાયરાની શું વાત કરી હોય. એ બેની મારા મારા આજે રુદિયામાં લાગી રે.
મેરમણી સોધારી લાગી ગઈ કાલજે કટારી, કાલજે કટારી કટારી. મોજ ને? હા, મારે બધું રાખવું પડે. પેલી કટારીએ પરીક્ષા કરી, બીજીના માર્યા બધાને બાણ. પેલી કટારીએ પરીક્ષા કરી અને બીજીના માર્યા બાણ. આ ત્રીજી ત્રણ ભૂરમાં રમી રહી અને ચોથી એવી ધાણા પ્રાણ. પ્રાણ જ્ઞાને પીતું બંધાણી, એને દેખાડ્યો દસમો દ્વાર. એ બાદ એ કુશીથી કૃષ્ણજીને વિનવું મારી સુરતામાં, સુરતામાં લેજો ને સંભાળ સંભાળ. મેરમની સોધારી લાગી કાલ દે કટારી, બેની મારા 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 રુદિયામાં લાગી રે. બાપા મેરમની સોધારી લાગી ગઈ કાલ દે કટારી, કાલ દે કટારી. હા ઉસ્તાદ, હા. આ કટારી કોઈના કયામાં નથી અને નથી આને અણીને ધાર. પછી ઘાયલ કર્યું મારું પાંજરું પાંજરું પાંજરું, ઈ તો ઉતરી આરમ પાર. પોકારીને કહું છું પ્રાણિયા, નુગરાથી કોઈ કરશો નહીં સને. શું કામ? આ બેલડી મારી બુડવા નહીં દે, બેલડી ઉતારો. આવી ભવ પાર રે. આ બધા મેરમણી સોધારી લાગી ગઈ કાલજે કટારી. બેની મારા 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 એ રુદિયામાં લાગી રે, આ મેરમની સોધારી લાગી કાલજે કટારી કટારી. સાસા મને સદગુરુજી મળ્યા જુગતે નાદવ વીર, મન પથરા જેવા હતા રે કીધા નીર ભેળા નીર, માટે પાય લાગુ પરિબમકો. અને ગુરુજીએ આપ્યું મને જ્ઞાન. શું આપ્યું? એ રામદાસ શરણમાં મૂળદાસ બોલ્યા, ઠીક તો બતાવ્યું બધાને. ઠીક તો બતાવ્યું કરવાનું ધામ રે, મેરમની સોધારી લાગી કાન દે કટારી. એવા ધદાના એ ધણી રે વેલા તમે આવજો સુકા લેવા કાય એ ભક્તોની સંભાળ રે, ધજાના રે ધણી વેલા આવજો રે, ધજાના ધણી રે વેલા આવજો આવજો. બોલ રામદેવ મહારાજ કી ઓમ હર હર મહાદેવ. હરિઓમ જય સિયારામ. નમો નારાયણ.